ભરૂચની નારાયણ વિદ્યાલય સ્કૂલનું 93.79 પરિણામ આવ્યું છે. ભરૂચ શહેરમાં નારાયણનગરમાં આવેલા નારાયણ વિદ્યાલય સ્કૂલમાં તાજેતરમાં લેવાયેલ ધોરણ 10ની પરીક્ષામાં ગુજરાતી માધ્યમમાં 93.79 પર ટકા પરિણામ આવ્યું છે, જેમાં 16 જેટલા વિદ્યાર્થીઓએ એ ગ્રેડ મેળવ્યો છે અને 32 જેટલા વિદ્યાર્થીઓએ A2 grade મેળવેલ છે. જ્યારે અંગ્રેજી માધ્યમનું 84.21% પરિણામ આવ્યું છે, જેમાં એક વિદ્યાર્થીએ A1 grade પ્રાપ્ત કર્યો છે. શાળા સંચાલક દ્વારા તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા છે. આચાર્ય બિનિતાબેન ગોહિલે પાસ થયેલ પરીક્ષાર્થીઓને મીઠાઈ ખવડાવી તેમનું મોં મીઠું કરાવ્યું હતું. તમામ શિક્ષક મિત્રોને અભિનંદન આપ્યા હતા.
હું ડૉક્ટર ભગુભાઈ પ્રજાપતિ, નારાયણ વિદ્યાલય ડાયરેક્ટર. આજે ભરૂચ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બોર્ડનું રિઝલ્ટ પ્રસારિત થયું છે. ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે ગુજરાત રાજ્યની અંદર બોર્ડનું. ભરૂચ જિલ્લાની અંદર પણ બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ સરસ આવ્યું છે. અમારી નારાયણ વિદ્યાલયનું ગુજરાતી માધ્યમનું રિઝલ્ટ 93.79% આવ્યું છે, જેમાં 16 વિદ્યાર્થીઓ A1માં છે અને A2માં 32 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. એ જ રીતે અમારું ઇંગ્લિશ મીડિયમ નારાયણ વિદ્યાલયની અંદર 84.21% રિઝલ્ટ સાથે એક વિદ્યાર્થી A1 ગ્રેડમાં આવે છે. આમ ઉત્તરોત્તર રિઝલ્ટ ખૂબ સરસ આવે છે. સર્વેને અભિનંદન.